હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ફેમસ એવી એકદમ નવી રીતે ભાખરી. તો ચાલો બનાવીએ નવી રીતે ભાખરી કેવી રીતે બનાવી એ પણ આજે આપણે બનાવીશું મરી અને લસણમાંથી. તો મરી અહીંયા 20-25 આપણે નંગ લઈ લીધા છે દાણા, અને 10-15 આપણે લસણની કળી લઈ લીધી છે. તો એને આપણે ખાંડી લેવાનું છે. તો આ રીતે એના અધકચરા આપણે ખાંડી લીધા છે. તો હવે એને આપણે બાજુ પર મૂકી અને પછી આપણે જેનો એનો યુઝ કરીશું એ હું તમને બતાવું છું આગળ. તો ચાલો એના માટે આપણે અહીંયા ઓટ્સ લઈ લીધા છે. એ ઓટ્સ આવતા હોય છે એ આ રીતે એના, અને આપણે જે ભાખરી બનાવવાના છીએ એ ભાખરીમાં આજે આપણે કરકરો લોટ વપરાતો હોય છે. તો આપણે ભાખરીના કરકરાની જગ્યાએ આ ઓટ્સનો આપણે ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે થોડા ઓટ્સ લઈ લીધા છે અને અહીંયા આપણે ઓટ્સને થોડા પીસી લીધા છે દરદરા એવા. તો અહીંયા આપણે દરદરો લોટ બનાવી લીધો છે અને તમે જોઈ શકો છો. તો હવે આપણે એને એક વાસણમાં લઈ લીધો છે ઓટ્સને આ રીતે દરદરો, અને એ કકરો પણ હોય છે. તો હવે આપણે લઈ લઈશું એક વાટકો આપણે ઘઉંનો લોટ. જે ઘઉંનો લોટ આપણે રેગ્યુલર રોટલીમાં વાપરતા હોઈએ છીએ એ રોટલીનો લોટ લીધો છે અને આ ઓટ્સ ઉમેરી દઈશું. તો ઓટ્સ આપણને એકદમ દરદરા અને એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને સ્વાદ અનુસાર આપણે જીરા પાવડર લઈ લઈશું અડધી ચમચી. અને એની સાથે આપણે જે મરી અને આપણે જે લસણને જે પીસેલા હતા એ લઈ લઈશું. એ એક ચમચી જેટલું થયું છે. તો હવે એને પણ આપણે અંદર ઉમેરી દઈશું અને હવે એની સાથે આપણે મોણ આપીશું અને થોડા આપણે લીલા ધાણા પણ ઉમેરીશું, તાકી આપણે એને ખાવામાં બહુ ટેસ્ટ એવો આપે. અને અહીંયા આપણે તેલ લઈ લીધું છે. તેલ મોણ માટે આપણે એ 1-2 ચમચા જેટલું આપણે તેલ લઈ લીધું છે. અને તેલને હવે આપણે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો તો લોટ આપણે સરસ આપણે જે મોણ આપીએ એ રીતે આપણે એને ઓટ્સ છે એટલે એક દરદરા પીસેલા છે. અને આપણે એને જે આમ તો ભાખરીમાં આપણે એને જે કરકરો લોટ વાપરતા હોઈએ છીએ, પણ આજે જે આપણે બનાવીશું એકદમ ઝીણા લોટમાંથી, અને એ પણ આપણે ઓટ્સ ભાખરી બનાવીશું, ઘઉંનો લોટ અને ઓટ્સ. તો બંને મિક્સ કરી મોણ સરસ આપી દીધું છે અને સાથે હવે થોડું પાણી લઈ લીધું છે આપણે. તો પાણી આપણે એક ગ્લાસ લીધું છે, એમાંથી આપણે 1 કપ જેટલું આપણે અંદર ઉમેરી દીધો છે. અને બહુ આપણે ઢીલો લોટ નથી બાંધવાનો ભાખરીનો, તો તમને બધાને ખબર જ હોય છે, એકદમ કઠણ આપણે લોટ એને બાંધવાનો છે. અને લોટ આપણે તમારે એકદમ ઢીલો નથી રાખવાનો, નહીં તો તમારી ભાખરી એકદમ કુરકુરી નહીં બને અને ખાવામાં પણ એકદમ ઢીલી અને ચડવામાં અને એકદમ તમારી બિસ્કિટ જેવી નહીં બને. અને ખૂબ તમારે આ રીતે મસળતું રહેવું અને બધું એકસાથે આપણે આ રીતે મિક્સ કરી દેવું. તમે જોઈ શકો છો એકદમ કઠણ ભાખરીનો લોટ, અને ભાખરીનો તો તમને ખબર જ હોય છે કે એકદમ કઠણ જ લોટ હોય છે. અને આ ભાખરી તમે જ્યારે બહારગામ જતા હોય તો પણ તમે આને એક મહિના સુધી કશું થતું નથી હોતું કે અઠવાડિયા સુધી કંઈ થતું નથી હોતું. તમે લઈ જઈ શકો છો ગમે ત્યાં. હવે આપણે હું તમને આના જે પેડા કરીને તમને બતાવું છું તો આપણે કેટલી ભાખરી બનાવવાની છે. તો અહીંયા ભાખરી મિનિમમ આપણે 6 જેટલી આપણે તૈયાર કરીશું, 7 જેટલી. અને ગુલ્લા આપણને મોટા એવા લાગે તો થોડી એની અંદરથી આપણે સાઈઝ આપણે બીજું એક વધારી દઈશું. તો આટલા લોટમાંથી મને 7 ભાખરી તૈયાર કરી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે સરસ પેડા એવા બનાવી લીધા છે અને ભાખરીની સાઈઝ તો તમને બધાને ખબર જ હોય છે. તો ચાલો હવે આપણે એને વણી લઈશું અને એના આ રીતે ગુલ્લા તમારે બનાવતા જવા અને સરસ રીતે આપણે ભાખરીને વણી લેવાની છે. આમ તો ભાખરી તમે જોઈ શકો છો સાઈઝ. તો મેં અહીંયા ગુલ્લો લઈ લીધો છે પેડા સાઈઝનો અને એના આ રીતે હવે એને ક્રેચીસ આપણે રીતે કિનારી ફાટી જતી હોય છે તો એના આ રીતે મેં સરખો લુવો કરી લીધો છે અને લુવાને તમારે અને આ રીતે તમારે એને વણી લેવી. ભાખરીની મિનિમમ નાની એવી જ હોય છે. તો ભાખરીની સાઈઝ તમે જોઈ શકો છો, આપણે એકદમ નાની એવી ભાખરી બનાવી છે. તમે મોટી વણીને તમે કંઈ પણ કોઈ વાટકીનું માપ લઈને તમે કટિંગ કરી શકો છો, પણ અહીંયા આપણે ભાખરીને સાઈઝ તમે જોઈ શકો છો. તો ભાખરી આપણે મેં વણી લીધી છે. આ રીતે બધી ભાખરી આપણે વણી લેવાની છે. તો અહીંયા બધી ભાખરી આપણે વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ એક જ સરખી બધી. તો હવે આને આપણે ચાલો એને શેકી લઈએ, જે હું તમને શેકીને બતાવું છું. તો એના માટે આપણે એક પેન લઈ લીધું છે. તમે તવો કે પેન કે તમે કઢાઈ પણ લઈ શકો છો. જે ફ્રાય પેન આવે છે એ એની અંદર જેટલી તમારે ભાખરી આવે એટલી તમારે ભાખરી અંદર મૂકી દેવી અને ગેસ ફ્લેમ તમારે એકદમ સ્લો રાખવું અને ભાખરીને તમારે ધીમા તાપે જ તમારે એને ફ્રાય કરી લેવી, શેકી લેવી. તો અહીંયા આપણે ઉલટ પુલટ કરી લઈશું અને આ રીતે બંને સાઈડ તમારે એને બંને સાઈડ ઉલટ પુલટ કરતું આપણે જે શેકતા હોય છે એ રીતે તમારે શેકી લેવી. તો હું અહીંયા તમે જોઈ શકો છો, હું બંને સાઈડ એને ફેરવ અને બંને સાઈડ આપણે સરખી ભાખરી થઈ જાય એટલે આ રીતે તમારે એને. અને જો તમને એક સાથે બધી ફેરવતા ન ફાવતું હોય તો તમે એક એક પણ શેકી શકો. તો ભાખરી આપણી શેકાય છે ત્યાં સુધી હું તમને ભાખરી વણેલી બતાવું છું. એને આ રીતે તમારે કંઈ કાંટો લેવો તો ભાખરીના અંદર તમારે આ રીતે છેદ કરી દેવા, તાકી ભાખરી તમારી ફૂલે નહીં અને સરસ ભાખરી એકદમ ક્રિસ્પી રહે. તો આ રીતે હું એને હોલ કરીને બતાવું છું. તો હવે આપણી ભાખરી એક સાઈડ શેકાઈ ગઈ છે, તો એને આ રીતે આપણે એને ઉલટ પુલટ બધી કરી દઈશું અને તમે જોઈ શકો છો. અને હવે આપણે થોડું તેલ લઈશું અને એની ઉપર પહેલાં તો આપણે એકદમ કોરી શેકી લીધી છે અને પછી આપણે એને તેલ આપણે આ રીતે પરાઠામાં આપણે નાખતા હોઈએ છીએ એ રીતે એક એક ચમચી આપણે આ રીતે લગાવી દેવું. અને હવે આપણે એક સાઈડ ફરી પાછું આપણે એને પલટી દેવું અને દબાવતા દબાવતા તમારે એને શેકી લેવું. ફરી બીજી સાઈડ આપણે તેલ લગાવી દઈશું. તો અહીંયા હું બીજી સાઈડ તેલ લગાવી રહી છું તાકી ભાખરી આપણી એકદમ સરસ ક્રિસ્પી બિસ્કિટ જેવી બને. અને હવે એને દબાવતા દબાવતા હું એને બધી બાજુથી, બંને બાજુથી અને આપણી જેટલી બધી ભાખરી છે એટલી હું આ રીતે એને દબાવતા શેકી લઈશું. બંને સાઈડ સરસ આપણી બંને સાઈડ ક્રિસ્પી ભાખરી થાય ત્યાં સુધી એને આપણે શેકતું રહેવું. તમે જોઈ શકો છો, સરસ ભાખરી આપણી બંને સાઈડ સરસ શેકાઈ ગઈ છે. અને આ રીતે હું એને દબાવતા જઈને તમારે ભાખરીને દબાવીને બંને સાઈડ સરસ એને એક ક્રિસ્પી કરી લેવી. તો છે ને મિત્રો, એકદમ સરસ ભાખરી એ પણ આજે આપણે ઘઉંના લોટમાંથી અને ઓટ્સમાંથી બનાવી છે. તો હવે આપણે ભાખરીને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો અહીંયા તમે જોઈ શકો છો ભાખરી સરસ તૈયાર. તો આ રીતે હું બીજી પણ શેકી લઈશું. તો અહીંયા મેં ભાખરી આપણી બધી તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે ભાખરી હું તમને બતાવું છું. સરસ એકદમ બિસ્કિટ ટાઈપ આપણી એકદમ કડક અને એવી તૈયાર થઈ છે. તો હું તમને ભાખરીને તોડીને પણ તમને બતાવું છું. તમે જોઈ શકો છો, એકદમ જ અડતા તૂટી જાય છે.
મિત્રો, તમને ભાખરીની રેસિપી પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો જોતા રહેજો geeta ni rasoi masala bhakri.